રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બિસ્માર રસ્તા બાબતે લાગેલ પોસ્ટર મામલો સ્થાનિકો અને કોંગ્રેજી દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યો હોવાનું ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયનો નિવેદન લલિતા વસોયે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર પર લગાવ્યો ગંભીર આક્ષેપ લલિતા વસોયનો આક્ષેપ કે સ્થાનિક ઉબડ ખાબડ રસ્તાને લઈને હાલાકી છે સ્થાનિકો અને કોંગ્રેજી પક્ષના કાર્યકરો દ્વારા ધોરાજીમાં તંત્રને જગાડવા પોસ્ટર લગાવવામાં આવ્યા ભાજપના નેતાઓના ઈશારે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારે પોસ્ટર નાખ્યા અને ઉતારવા આક્ષેપ ફરી કાર્યકરો સાથે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર લગાવ્યા પોસ્ટર રસ્તા પર ખાડા બોરાવાના કામમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો હોવાનું લલિત વસોયાનો ગંભીર આક્ષેપ રિપોર્ટર નયનભાઈ રાવરાણી ધોરાજી

આની પેલા એ ડેપ્યુટી કલેક્ટર સાહેબ લીધું છે મેં એને કીધું મેં કોઈ બેનર ના ઉતરવા છે જી થતું હોય કરો પણ અમે અમારા બેનર મારી અમે મને કોઈ પ્રશ્ન ઉઠાવ્યો હોય તો એનો જવાબ તમે હું તો કહું પેપરમાં તમે પ્રેસ મીડિયામાં ડેક કરો કે ભાઈ અમે આટલા લાખનો ખર્ચો કર્યો છે આટલા ખાધા પૂર્યા અમે જે પ્રશ્ન અમારે એનો તમે જવાબ એમાં કરો ને પ્રેસમાં અમે ક્યાં ના પાડી ધોરાજી નગરપાલિકા વિસ્તારની અંદર અતિવૃષ્ટિ અને વહીવટદાર રસ્તાથી પરેશાન છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ એમનો વિરોધ કરતા બેનરો ધોરાજી શહેરમાં ઠેર ઠેર લગાવ્યા છે ત્યારે વહીવટદાર અને ચીફ ઓફિસર પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આવા બેનરો રોડ ઉપર થી ઉતરાવાનો હિન્દ પ્રયત્ન કર્યો છે અને અમે સખત ભાષા ની અંદર ઓખોડી છીએ અને સ્પષ્ટ આક્ષેપ સાથે કહું છું કે ધોરાજી શહેર ની અંદર આઠ લાખ રૂપિયા ના ખર્ચે ખાડા પૂરવાનું બિલ નગરપાલિકામાં મૂકવામાં આવ્યું છે પરંતુ એક પણ જગ્યાએ ધોરાજી શહેરની અંદર ખાડાઓ પૂરવા નથી વહીવટદાર ની બદલી થઈ ગઈ હતી વહીવટદાર ફરીથી વહીવટ ધોરાજી ના કરી શકે ભાજપ ના આગેવાનો એટલા માટે વહીવટદાર ની બદલી અટકાવી અને ધોરાજી શહેરની પ્રજા માટે કોંગ્રેસ પાર્ટી લડી રહી છે અને લડવાની છે ધોરાજી ની પ્રજા છેલ્લા દોઢ મહિનાથી આ ખાડાઓથી પરેશાન થઈ રહી છે ત્યારે નગરપાલિકાના ના વહીવટદારો અને ભાજપ ના પ્રતિનિધિઓ ધ્યાનમાં આપતા ના છૂટકે પ્રજાએ મેદાનમાં માં આવી પડ્યું છે પોતાના ફોટા સાથે આવા બેનરો લગાવીને વિરોધ કરી રહ્યા છે ત્યારે નગરપાલિકાના ના વહીવટદારો અને ભાજપના આગેવાનો લાજવાને બદલે ગાજી રહ્યા છે આ પ્રકરણ દબાવવા માટે ધોરાજીમાંથી બેનરો ઉતારવાનો પ્રયત્ન કર્યો છે એ કોંગ્રેસ પાર્ટી સાખી નથી લેવાની